નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. સુરાપુરા ધામ ભાલ ભોરાદ. તો મિત્રો, ત્યાં એક ચમત્કાર જોવા મળ્યો છે. એક ભાઈ ત્યાં જાય છે અને તે દારૂ મુકાવવા માટે પાણી પીએ છે. તમને ખબર છે અને ખબર ન હોય તો જણાવી દો, તમે સોશિયલ મીડિયા અથવા ભોરાદ તમે ગયેલા હશો, સોશિયલ મીડિયા દ્વારા તમને ખબર હશે કે જ્યારે ભોરાદમાં દારૂ મુકાવવા જાય છે ત્યારે એક દારૂ મૂકવાનું પાણી પીવડાવવામાં આવે છે. તે પાણી પી પીધા પછી માણસ દારૂ પીતો નથી. ઘણા અખાતરા ઘણા લોકોની મુલાકાત મેં લઈ લીધી છે કે તે લોકો વર્ષો સુધી દારૂ નથી પીતો. ને એક ભાઈ ત્યાં ગયા હતા અને તેણે દારૂ ત્યાં દારૂ મુકાવવાનું પાણી પીધું હતું ને પાણી પીતા પછી એને એમ થયું કે આ દારૂ પીવાથી શું થાય છે. પછી તેને દારૂ પીધો. દારૂ પીતા વેતના જ તેને લોહીની ઉલટી થઈ હતી. તમે ફોટામાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, સુરાપુરા દાદાનો ત્યાં હાથ છે અને આ એક ચમત્કારથી ઓછું નથી. તો ક્યારે પણ સંતના પારખા ન લેવા જોઈએ. તો બસ વિડીયોમાં એટલું જ. અને આ વિડીયોને તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં લખજો અને સુરાપુરા દાદા તો જરૂરથી લખજો. અને વિડીયો ગમ્યો હોય ને આવી જ માહિતી bhorad bhal સુરાપુરા દાદાના ચમત્કાર લઈને મારી ચેનલમાં ઘણા વિડીયો છે, જોયા ન હોય તો જોઈ લેજો. તો મિત્રો, આ સોશિયલ મીડિયામાં એક પોસ્ટર વાયરલ થયું હતું, તેના માધ્યમથી હું તમને અહીંયા બતાવું છું. તો thank you watch for Crazy Star Gujarati. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં ત્યાં સુધી જય સુરાપુરા દાદા.